સ્વાગત છે દોસ્તો ફિલ્મી અપડેટના બીજા એપિસોડમાં. આજના વિડીયોમાં આપણે બોલિવૂડ અને સાઉથ ફિલ્મોની ધમાકેદાર અપડેટો વિશે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જેની શરૂઆત કરીએ તો OMG થ્રી ફિલ્મ વિશે જબરજસ્ત અપડેટ સામે આવી રહી છે. ડાયરેક્ટર અમિત રાયે OMG થ્રી ફિલ્મ ઉપર કામ કરવાનું શરૂઆત કરી દીધી છે. તેમણે સ્ક્રિપ્ટ ઉપર કામ કરવાનું શરૂ કરી દીધું છે, એટલે કે આપ સૌને ઓ my God ફિલ્મનો ત્રીજો ભાગ પણ જોવા મળશે, જેના માટે તેમણે અક્ષય કુમાર સાથે પણ મીટિંગ કરી છે અને અક્ષય કુમાર પણ ઓ my God three ફિલ્મમાં કામ કરવા માટે તૈયાર જ છે. આપ સૌ જાણો છો, આ ફિલ્મના પાછલા બે ભાગ ઘણા સક્સેસફુલ રહ્યા હતા, જેમાં ઓ my God અને ઓ my God two, આ બંને ફિલ્મોમાં અક્ષય કુમાર જોવા મળ્યા હતા. ફિલ્મો સુપરહિટ થઈ હતી. હવે finally oh my God three film પણ આવવા જઈ રહી છે. અક્ષય કુમારની ઓ my God three ફિલ્મનું શૂટિંગ બે હજાર છવ્વીસમાં સ્ટાર્ટ થઈ શકે છે. તે પછી આગળની અપડેટની વાત કરીએ તો સલમાન ખાનની નવી ફિલ્મની જાહેરાત થઈ ગઈ છે. સિકંદર ફિલ્મના ફ્લોપ થયા બાદ સલમાન ખાનની નેક્સ્ટ ફિલ્મનું નામ ગલવાન વેલી છે. આ ફિલ્મમાં સલમાન ખાન સૌ પ્રથમવાર આર્મી ઓફિસરના રોલમાં જોવા મળવાના છે અને સલમાન ખાને આ ફિલ્મ સાઇન કરી લીધી છે. આ ફિલ્મ બે હજાર વીસમાં ઇન્ડિયા અને ચાઇના વચ્ચે જે લદ્દાખમાં બોર્ડર ઉપર યુદ્ધ થયું હતું તેના ઉપર આ ફિલ્મ બનાવવામાં આવી છે. સલમાન ખાન આ ફિલ્મનું શૂટિંગ બે હજાર પચીસમાં શરૂ કરવાના છે અને સલમાન ખાનની ગલવાન વેલી આ ફિલ્મ આપ સૌને ઈદ બે હજાર છવ્વીસમાં જોવા મળી શકે છે. તે પછી આગળની અપડેટની વાત કરીએ તો Hera Pheri 3 ફિલ્મને લઈને જબરજસ્ત કોન્ટ્રોવર્સી થઈ રહી છે. આપ સૌ જાણો છો, Hera Pheri 3 ફિલ્મમાંથી પરેશ રાવલ બહાર થઈ ગયા છે અને આ વાતને લઈને જબરજસ્ત કોન્ટ્રોવર્સી થઈ છે. અને હવે એવી ખબરો આવી રહી છે કે અક્ષય કુમારે પરેશ રાવલ ઉપર પચીસ કરોડનો કેસ કરી લીધો છે, કારણ કે અક્ષય કુમારનું પ્રોડક્શન હાઉસ આ ફિલ્મ સાથે જોડાયેલું હતું. અક્ષય કુમારનું production house Cape of Good Films આ ફિલ્મ સાથે જોડાયેલા હતા અને પરેશ રાવલે વગર કીધે આ ફિલ્મ છોડી દીધી છે. તેથી અક્ષય કુમારે હવે પરેશ રાવલ ઉપર પચીસ કરોડનો કેસ કરી દીધો છે. આમ Hera Pheri 3 ફિલ્મ હવે જબરજસ્ત કોન્ટ્રોવર્સીમાં ફસાઈ ગઈ છે. તો જોવાનું રહેશે કે હવે મેકર્સ Hera Pheri 3 ફિલ્મને બનાવે છે કે નથી બનાવતા તે જોવાનું રહેશે. તો આપ સૌ શું માનો છો, Hera Pheri 3 ફિલ્મ બનવી જોઈએ કે ના બનવી જોઈએ તે કોમેન્ટ કરજો. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો મોહનલાલજીની એલ ટુ ઇમ્પુરાન એટલે કે લુસીફર ટુ ફિલ્મ પણ હવે હિન્દી ડબમાં આવવા જઈ રહી છે. એલ ટુ ઇમ્પુરાન મલયાલમ ઇન્ડસ્ટ્રીની બ્લોકબસ્ટર ફિલ્મ છે. બે હજાર પચીસમાં સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી અને હવે L two Empuraan film O T T platform ઉપર આવવા જઈ રહી છે. આ ફિલ્મ આપ સૌ જોવા માંગતા હો તો આપ સૌને એલ ટુ ઇમ્પુરાન ફિલ્મ ત્રેવીસ મે બે હજાર પચીસના રોજથી જીઓ હોટસ્ટાર ઉપર આપ સૌને હિન્દીમાં જોવા મળી જશે અને આપ સૌ લુસીફર ટુ ફિલ્મને જીઓ હોટસ્ટાર ઉપર જોઈ શકો છો. તે પછી આગળની ફિલ્મની અપડેટની વાત કરીએ તો શાહરૂખ ખાનની કિંગ ફિલ્મને લઈને પણ જબરજસ્ત અપડેટ સામે આવી ગઈ છે. ફાઇનલી હવે શાહરૂખ ખાનની કિંગ ફિલ્મનું શૂટિંગ શરૂ થઈ ગયું છે. કિંગ ફિલ્મ એક big budget action drama film છે, જેમાં શાહરૂખ ખાન ડોનના રોલમાં જોવા મળવાના છે અને આ ફિલ્મમાં તેમના દીકરી સુહાના ખાન પણ એક મહત્વનો રોલ પ્લે કરવાના છે.
અને કિંગ ફિલ્મમાં જબરજસ્ત સ્ટારકાસ્ટ જોવા મળવાની છે. કિંગ ફિલ્મની સ્ટારકાસ્ટની વાત કરીએ તેમાં શાહરૂખ ખાન, સુહાના ખાન, અભિષેક બચ્ચન. અભિષેક બચ્ચન આ ફિલ્મમાં વિલનનો રોલ પ્લે કરવાના છે. તે પછી આ ફિલ્મમાં અરશદ વારસી, જયદીપ અહલાવત, અનિલ કપૂર, જેકી શ્રોફ, અભય વર્મા, દીપિકા પાદુકોણ, રાની મુખર્જી જેવા કલાકારો કિંગ ફિલ્મમાં જોવા મળવાના છે. આમ કિંગ ફિલ્મ બોલિવૂડની એક મચ અવેટેડ ફિલ્મ છે અને શાહરૂખ ખાન તેમની આ કિંગ ફિલ્મને એક મોટા સ્કેલ ઉપર બનાવી રહ્યા છે. અને કિંગ ફિલ્મના રિલીઝની વાત કરીએ તો શાહરૂખ ખાનની કિંગ ફિલ્મ આપ સૌને બે હજાર છવ્વીસમાં સિનેમાઘરોમાં જોવા મળી જશે. તો આપ સૌ શાહરૂખ ખાનની આ much awaited action drama film King film માટે કેટલી રાહ જોઈ રહ્યા છો તે કોમેન્ટ કરજો. આપ સૌને આ બોલિવૂડ સાઉથ ફિલ્મોની અપડેટો કેવી લાગી તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના બોલિવૂડ સાઉથ ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો CINEMATIC GUJARATI.